સુરેન્દ્રનગરમાં Rotary Club of Wadhwan City દ્વારા છેલ્લા 24 વર્ષથી લોક ઉપયોગી કાર્યો કરીને લોકચાહના ઊભી કરી છે. Rotary Garden, dialysis centre, thalassemia centre, આ ઉપરાંત રોટરી યંગ્સ ક્લબ, અન્નપૂર્ણા રથ, સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર અને મેમોગ્રાફી પેપ સ્મેયર કેમ્પ કરવામાં આવી રહ્યા છે. રોટરી દ્વારા હાથ ધરવામાં આવતા તમામ પ્રોજેક્ટો જરૂરિયાતમંદ દર્દીઓ તેમજ જરૂરિયાતમંદ લોકો માટે આશીર્વાદરૂપ સમાન સાબિત થયા છે. તેમજ ક્લબના મેમ્બરોની અથાગ મહેનત અને શિવશા મેડિકલ હોસ્પિટલના સહકારથી દર્દીઓને સારવાર આપવામાં ખૂબ જ કારગત સાબિત થયું છે. હજારો લોકોએ ડાયાલિસિસ અને થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે આ સંસ્થા આશીર્વાદરૂપ સમાન સાબિત થઈ છે.
મારું નામ બહાદુર સિંહ અનુભા સિંધવ. હું ખામડા ગામથી આવું છું. મારી દીકરીને થેલેસેમિયા છે અને હું છેલ્લા 10 વર્ષથી બ્લડ ચડાવવા માટે અહીંયા આવું છું. રોટરી ક્લબ વઢવાણ અને શિવસા મેડિકલ કોલેજ દ્વારા બરોબર ટ્રીટમેન્ટ આપવામાં આવે છે અને સવારે નાસ્તો અને બપોરે જમવા માટે થાળી આવી ગઈ છે.
10 વર્ષથી તમારી બેબીને જે ટ્રીટમેન્ટ આપવામાં આવે છે તેમાં તમે કેવો અનુભવ કરી રહ્યા છો?
બહુ સરસ કામગીરી છે અને છોકરાઓને કંઈ તકલીફ ન પડે એનું ધ્યાન રાખવામાં આવે છે.
તમારી દીકરીને શું તકલીફ હતી તે એને આ પરિસ્થિતિ ઊભી થઈ?
મારી દીકરીને થેલેસેમિયા મેજર છે, એટલે દર 21 દિવસે એને બ્લડ ચડાવવામાં આવે છે.
મારું નામ ગીતા જાની, રોટરી ક્લબ ઓફ વઢવાણ સિટીના પ્રેસિડેન્ટ બોલું છું. Rotary Club of Wadhwan City દ્વારા ઘણા બધા પ્રોજેક્ટો છે જે પરમેનન્ટ પ્રોજેક્ટો તરીકે ચાલુ છે, જેમાંનું આ એક થેલેસેમિયા સેન્ટર છે. થેલેસેમિયા સેન્ટર છેલ્લા 12 વર્ષથી કાર્યરત છે. આ સેન્ટરમાં અત્યારે 85 જેટલા પેશન્ટો છે જે રજીસ્ટર્ડ થયેલા છે. એમાં બાળક જ્યારે આવે છે ત્યારથી એનો જે ખર્ચો છે એ બધો Rotary Club of Wadhwan City અને સાથે સાથે શિવશા મેડિકલ કોલેજના સહયોગથી આ કાર્ય કરવામાં આવી રહ્યું છે. આમાં જે કંઈ બાળકો આવે છે, પાટડી, સચાણા, લીંબડી આવા આજુબાજુના ગામડાઓમાંથી બધા આવે છે અને આ જે સેન્ટર ચાલી રહ્યું છે એ તદ્દન નિઃશુલ્ક ચાલી રહ્યું છે. અને આ સેન્ટરમાં જે કાંઈ બાળકો આવે છે એનો એક જ દાખલો આપું તો કે જ્યારે બાળક આવે છે અને બાળકને જ્યારે પેરેન્ટને ખબર પડે છે કે આ બાળક જે છે થેલેસેમિક પેશન્ટ છે અને જ્યારે સારવાર લે છે ત્યારે પેરેન્ટ્સ જે થાકી ગયા હોય છે, ત્યારે અમે પેરેન્ટ્સોને સ્પેશિયલી સમજાવીએ છીએ કે ભાઈ, તમે હવે બીજું બાળક કરો કે જેથી એના લાભથી આ બાળકને કંઈક સાચું આપણે કરી શકીએ. અને જ્યારે બીજી પ્રેગ્નન્સી રહે છે ત્યારે એનું 2થી 2.5 મહિના થાય ત્યારે એનો રિપોર્ટ કરાવવામાં આવે છે. એ રિપોર્ટમાં જ્યારે ખબર પડે કે આ બાળક જે નોર્મલ છે, પછી બાળક આગળ આવે છે. અને અત્યારે આમાંના અમારા બે પેશન્ટ એવા છે કે જે આવી રીતે નવું બાળક લાવી અને આગળનું જે બાળક થેલેસેમિક છે એને ફાયદોરૂપ કરે છે. રોટરી ક્લબ ઓફ વઢવાણ સિટી દ્વારા ઘણા બધા પરમનન્ટ પ્રોજેક્ટ થઈ રહ્યા છે. એમાં આ વખતે એક નવો સ્કોલરશીપ પ્રોજેક્ટ અમે ઉમેર્યો છે. આ પ્રોજેક્ટ કરવાનો અંતર્ગત અમારો એ જ ઉદ્દેશ છે કે લોકો જે છે એ ભણવા પ્રત્યે બહુ ધ્યાન નથી આપતા હોતા, તો એવા જે બાળકો જે છે અને જે ગરીબ વર્ગમાંથી આવે છે, તો એ લોકોને અમે રૂપિયા 30,000 સુધીની એ લોકોને સહાય આપશું કે જેથી કરીને લોકો ભણવા માટે પ્રેરિત થાય. આ સાથે સાથે અમારું સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર ચાલી રહ્યું છે. એ સેન્ટર છે એવું છે કે જે છોકરાઓ છે 10 અથવા તો 12 ધોરણ પાસ કરીને જે લોકોને મશીન ઉપર તાત્કાલિક એની સારવાર એટલે એની જે છે એ મેથડ લઈ અને મેથડ લઈને એ કારીગર તરીકે જોબ કરી શકે એવી અમારો પ્રયત્ન છે. તો સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર અને સ્કોલરશીપ જે છે એ અમારો આઇકોનિક પ્રોજેક્ટ છે.
Rotary Thalassemia Centre Siyusha Medical College અને હોસ્પિટલ ખાતે 2012થી ચલાવવામાં આવે છે અને આ સેન્ટરની અંતર્ગત લગભગ અત્યાર સુધી 80 બાળકો રજીસ્ટર થયા છે. એકચ્યુઅલી વધારે થયા હશે, પણ એ બાળકો આવે અને જ્યાં સુધી એ લોકોનું લાઈફ સ્પાન હોય ત્યાં સુધી અહીંયા સારવાર લે છે અને રોટરી ક્લબ ઓફ વઢવાણ સિટીના સહયોગથી આ સેન્ટર અહીંયા ચાલે છે. અહીંયા આવનારા દરેક બાળકોને સવારે નાસ્તો, બપોરે જમવાનું અને બાકીની વ્યવસ્થા કરી દેવામાં આવે છે. બાળકોના વિભાગના ડોક્ટરો, સ્ટાફ અને બધા બાકીના સ્ટાફ દ્વારા એમને મદદ કરવામાં આવે છે. બ્લડ જે ડોનેશન કરવાનું છે એની વ્યવસ્થા સીયુષા મેડિકલ કોલેજ અને હોસ્પિટલથી કરવામાં આવે છે. રોટરી ક્લબ ઓફ વઢવાણ સિટીના હોદ્દેદારો, મેમ્બરો એ લોકો અહીંયા આવે છે, બાળકોની કેર કરે છે, સાર સંભાળ લે છે, એમની સાથે વાતચીત કરે છે અને જે કંઈ નાના મોટા તકલીફો હોય એનું સોલ્યુશન પણ કરવામાં આવે છે. અને ખૂબ સારી રીતે અત્યાર સુધી લગભગ 13,000 જેવા બાળકોને અહીંથી સારવાર આપવામાં આવે છે. કદાચ ગુજરાતનું આ પહેલું સેન્ટર એવું છે કે જે અહીંયા સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટના, કદાચ જિલ્લાથી બહારના દર્દીઓ પણ અહીંયા આવે છે અને એમને ખૂબ સારી સારવાર અહીંયા કરવામાં આવે છે. વઢવાણ સિટી તરફથી આ એક જે પ્રોજેક્ટ છે એ ખરેખર નોબલ કોઝ માટે કરવામાં આવે છે અને જેની ખરેખર સમાજમાં જરૂરિયાત છે. આ બાળકો છે એની ઉંમર ખૂબ નાની હોય છે, પણ એ લોકો જ્યાં સુધી જીવે ત્યાં સુધીની બીજી પણ સારવાર, એટલે એમને બીજી કોઈ તકલીફો આવે એની પણ વ્યવસ્થા આ સેન્ટર અને સીયુષાના ડોક્ટરો દ્વારા પૂરી પાડવામાં આવે છે અને ખૂબ ઉમદા કાર્ય રોટરી ક્લબ ઓફ વઢવાણ સિટી તરફથી આ કરવામાં આવી રહ્યું છે, જે ચાલી રહ્યું છે, 10-12 વર્ષથી ચાલુ છે અને હજી પણ ખૂબ સારું, સારી રીતે ચાલશે.
Rotarian Prashant Jani, Rotary Club of Wadhwan City, past district governor of district 3060. સુરેન્દ્રનગરની અંદર રોટરી ક્લબ ઓફ વઢવાણ સિટી 2001માં સ્થપાણી ત્યારથી પરમનન્ટ પ્રોજેક્ટ ચાલે છે. રોટરી ગાર્ડન 2004-5થી ચાલુ થયો. આજ સુધીમાં 50,000 લોકોથી વધુ લોકોએ એ ગાર્ડનનો લાભ લીધો છે અને શહેર માટે એક નજરાણું છે. રોટરી થેલેસેમિયા સેન્ટર અને રોટરી ડાયાલિસિસ સેન્ટર, જે મેડિકલ કોલેજના સહકારથી મેં મેડિકલ કોલેજમાં ચલાવી છે. ડાયાલિસિસ સેન્ટરમાં અત્યાર સુધીમાં 20,000 લોકોથી વધુ લોકોએ ભાગ લીધો છે. ત્યાં અમે 12 મશીન અત્યારે ચલાવી રહ્યા છીએ. થેલેસેમિયાની અંદર અત્યાર સુધીમાં 14,000 બાળકોએ લાભ લીધો છે કે જેને અમે બ્લડ ડોનેટ કરી શક્યા છીએ. ત્યાં કાર્ડિયાક સેન્ટર ચાલી રહ્યું છે, જેમાં રોટરી ક્લબ ઓફ વઢવાણ સિટી દ્વારા એક ગ્રાન્ટથી અમે એ પ્રોજેક્ટને સપોર્ટ કર્યો હતો. રોટરી સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર, જે ડિલક્સ મશીનરી છે, એના સીએસઆરના સહકારથી અમે કરેલું છે અને જે આજે કાર્યરત છે. હવે પછી અમે શહેરની અંદર અન્નપૂર્ણા રથ જે ચલાવીએ છીએ 2022થી, એની અંદર રોજ 150થી 200 લોકોને અમે ભોજન પ્રોવાઈડ કરીએ છીએ, જેમાં એક્સ એમએલએ ધનજીભાઈનો અમને સહકાર મળી રહ્યો છે અને યશવંતભાઈ પટેલનો સહકાર મળી રહ્યો છે. આ ઉપરાંત હવે પછી અમે શહેર માટે સ્કોલરશીપ પ્રોગ્રામ લાવી રહ્યા છીએ. જે બાળકો જરૂરિયાતવાળા છે એમને સ્કૂલની ફી અમે આપશું અને એ સ્કૂલની ફી દ્વારા બાળકો પોતાનું એજ્યુકેશન પૂરું કરે એ અમારો એમ રહેશે. ઉપરાંત શહેરને કોરોના પછી ઓક્સિજનની કિંમત આપણને ખબર પડી છે, એટલે અમે મિયાવાકી ફોરેસ્ટ, જે જાપાની સિસ્ટમ છે, એ મિયાવાકી ફોરેસ્ટથી અમે બે ફોરેસ્ટ ડેવલપ કરવા જઈ રહ્યા છીએ. આ ઉપરાંત સુરેન્દ્રનગરથી 200 કિલોમીટર, 150 કિલોમીટર દૂર વલભીપુર પાસે ટીંબી ગામ છે, ત્યાં નિર્દોષાનંદ હોસ્પિટલ છે. ત્યાં CT scan machine, sonography machine, pathology lab અને medical store Rotary Club of Wadhwan City, Bhavnagar Royal અને સુરત મેટ્રો, આ ત્રણ ક્લબ ભેગી થઈને આ લગભગ 5એક કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ અમે ત્યાં એક્ઝિક્યુટ કરી રહ્યા છીએ. એ પ્રોજેક્ટ કરવાનું ખાલી એકમાત્ર કારણ છે, ત્યાં જે લોકો સમાજની સેવા કરે છે એમાં અમે મદદરૂપ થઈ શકીએ. અમે ત્યાં ફૂલ નહીં અને ફૂલની પાંખડી, એટલે કે નહીં નફો નહીં નુકસાનના ધોરણે તમે આ બધા સેન્ટર ચલાવવાના છીએ. Thank you.